નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે ધોરણ 4ની પર્યાવરણ વિષયની તારીખ 6/9/2024ના રોજની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ solution જોવાના છે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, તમે મુસાફરી કરી હોય તેવા 4 વાહનોના નામ. તો એમાં આવશે સાયકલ, સ્કૂટર, રિક્ષા, બસ, કાર, રેલગાડી વગેરે. બાળકોએ શાળાએ જવા કેવા કેવા વાહનોનો ઉપયોગ કરે છે? તો સાયકલ, રિક્ષા, સ્કૂટર, બસ, ઊંટગાડી, હોડી વગેરે. ડુંગરાળ કે પથરાળ રસ્તા ઉપર ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો ડુંગરાળ કે પથરાળ રસ્તા ઉપર ઉબડખાબડ હોય છે. આવા રસ્તાઓ પરથી પસાર થતી વખતે બાળકોએ ખૂબ કાળજી રાખવી પડે છે. કેટલીક વાર બાળકોને પગે ઈજા થાય છે, બાળક પડી પણ જાય છે. શાળાએ પહોંચતા ઘણો સમય લાગે છે. શાળામાં જતા બાળકોને આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ચોથો સવાલ, તમારા ખેતરમાં કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે? તો અમારા ખેતરમાં ટ્રેક્ટર, બળદગાડું, હાર્વેસ્ટર, થ્રેશર વગેરે જેવા. સૌથી વધુ ઝડપથી પહોંચવામાં તમે કયા વાહનનો ઉપયોગ કરશો? સૌથી વધુ ઝડપથી પહોંચવા હવાઈ જહાજ, હેલિકોપ્ટર, બુલેટ ટ્રેન, કાર વગેરે જેવા સાધનોનો ઉપયોગ કરીશું. પ્રશ્ન નંબર 1 2, નીચેનામાંથી કોઈ પણ એક જોડકા જોડો. તો રિક્ષા, એની સાથે જોડીશું આપણે દૂર શાળાએ જવા, એરોપ્લેનમાં જોડીશું 3 આકાશ માર્ગે જવા અને બળદગાડામાં જોડીશું પહેલું ખેતરમાંથી શાળાએ જવા. ત્યાર પછી બીજું છે બસ, તો બસને જોડીશું દૂર શાળાએ જવા, પગપાળાને જોડીશું 1 નંબર સાથે જંગલ અને ટેકરા પરથી શાળાએ જવા, હોડીને જોડીશું 2 નંબર નદી પસાર કરી શાળાએ જવા માટે. ત્યાર પછી પુલને જોડીશું નદી પસાર કરી શાળાએ જવા, સાયકલને જોડીશું 3 નંબર દૂર શાળાએ જવા અને ટ્રેનને જોડીશું 1 નંબર પાટા ઉપર ચાલે છે. ચોથું છે એમાં લાકડાના પુલને જોડીશું નદી પસાર કરી શાળાએ જવા, બસને જોડીશું દૂર મુસાફરી કરવા અને ઊંટગાડીને જોડીશું રણ પ્રદેશમાં શાળાએ જવા. પાંચમું એમાં દોરડા પરનો પુલ 3 નંબર સાથે નદી પસાર કરી શાળાએ જવા, રોપવેને જોડીશું 2 નંબર સાથે ડુંગરોની ખીણની સામે પાર જવા અને વ્હીલચેરને જોડીશું 1 નંબર દિવ્યાંગોને મદદ કરવા માટે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે ગોળ કરો. એમાં પેલું શાકાહારી પ્રાણીઓ, તો એમાં આવશે ગાય અને ભેંસ. માંસાહારી પ્રાણીઓમાં મગર, શિયાળ અને દીપડો. દૂધ આપનાર પ્રાણીઓમાં બકરી અને ગાય. શિંગડાવાળા પ્રાણીઓમાં બળદ અને સાબર. ઝાડ ઉપર ચડતા પ્રાણીઓમાં વાંદરો અને દીપડો. ભાર ખેંચતા પ્રાણીઓમાં બળદ અને ગધેડું. ઈંડા મૂકતા પ્રાણીમાં મગર અને કાચીડો. કાન વગરના પ્રાણીઓમાં સાપ અને દેડકો. બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓમાં ગાય અને હરણ. ઘર આંગણાના પ્રાણીઓમાં આવશે બકરી અને ગાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, ખોટા શબ્દોને છેકીને વાક્ય અર્થસભર બનાવો. તો ઘોડો તબેલા કે માળામાં રહે છે, તો તબેલામાં એટલે માળા ઉપર છેકો. બકરી ઈંડા કે બચ્ચાને જન્મ આપે છે, તો બચ્ચાને એટલે ઈંડા ઉપર છેકો. કબૂતરના શરીર ઉપર વાળ કે પીછા હોય તો પીછા હોય એટલે વાળ ઉપર છેકો. ભેંસના શરીર ઉપર પીછા કે વાળ હોય એટલે પીછા ઉપર છેકો. મગરને કાન કે મીંડા હોય છે તો મીંડા હોય છે એટલે કાન ઉપર છેકો. ચકલીને મીંડા કે કાન હોય છે તો મીંડા એટલે કાન ઉપર છેકો. પોપટને લાલ કે કાળી ચાંચ હોય છે તો લાલ હોય છે એટલે કાળી ઉપર છેકો.
આઠમું, જીરાફ કે હાથીને મોટા કાન હોય છે? તો હાથીને એટલે જીરાફ ઉપર છેકો. ઉંદર માળામાં કે દરમાં રહે છે? તો દરમાં એટલે માળા ઉપર છેકો. કાગડો માળા કે દરમાં રહે છે? તો માળામાં એટલે દરમાં છેકો. મોર કે દરજીડાના પીછા રંગબેરંગી હોય છે? તો મોરના એટલે દરજીડા ઉપર છેકો. કાચીડો કે ખિસકોલી ચામડીનો રંગ બદલી શકે? તો કાચીડો એટલે ખિસકોલી ઉપર છેકો. કાનને બદલે મીંડા હોય તે ઈંડા કે બચ્ચા? તો જવાબ આવશે ઈંડા. કબૂતર કે બાજ સંપૂર્ણ શાકાહારી પક્ષી છે? તો કબૂતર એટલે બાજ ઉપર છેકો. અને બતક કે કાબર પાણીમાં તરે? તો બતક તરે એટલે કાબર ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરવાના છે. 3 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પેલું પ્રાણી સામે તેનું રહેઠાણ, તો ગાયની સાથે કોઢ, વાઘની સાથે બોર્ડ અને કીડી સાથે દર. ત્યાર પછી છે જૂથ કે સમૂહમાં રહેવાથી થતા ફાયદા. તો જૂથ કે સમૂહમાં રહેવાથી સુરક્ષા મળે છે, એકબીજાને હૂંફ મળે છે, સમૂહ ભાવનાનો વિકાસ થાય છે, એકબીજાને મદદરૂપ થવાનું શીખે છે, બાળકોને દાદા દાદીનો પ્રેમ મળે છે, વડીલોનું સાચું સૂચન અને સલાહ મળી રહે છે, જૂથમાં નબળી ખોડખાપણ કે આશ્રિત વ્યક્તિનો જીવન નિર્વાહ થઈ શકે છે. ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા ઉદાહરણ પરથી પ્રાણીઓ વિશે એક વાક્ય લખો. સિંહ, તો સિંહ જંગલમાં રહે છે, તે માંસાહારી છે. માછલી, માછલી પાણીમાં રહે છે, જે ચૂઈ દ્વારા શ્વાસ લે છે. અને વાંદરો વૃક્ષ ઉપર રહે છે અને તે આસાનીથી વૃક્ષ ઉપર ચડી શકે છે. ત્યાર પછી છે બીજું, એકલા રહેવાથી શું શું તકલીફો પડે? તો એકલા રહેવાથી સુરક્ષા મળતી નથી, એકલા રહેવાથી એકબીજાને હૂંફ મળતી નથી, એકલા રહેવાથી સમૂહ ભાવનાનો વિકાસ થતો નથી, એકલા રહેવાથી આપણે એકબીજાને મદદરૂપ થવાનું શીખી શકતા નથી, બાળકોને દાદા દાદીનો પ્રેમ મળતો નથી, વડીલોનું સાચું સૂચન અને સલાહ મળતી નથી, એકલા રહેવાથી નબળી ખોડખાપણ કે આશ્રિત વ્યક્તિનો જીવન નિર્વાહ થઈ શકતો નથી. વિભાગ સી, નીચે આપેલી વસ્તુઓની ઉપયોગિતા વિશે એક વાક્ય લખો. એમાં મધ, તો મધ શરદી અને કફના રોગમાં ઉપયોગી છે. આમળા, તો આમળા વધારે પ્રમાણમાં વિટામિન સી ધરાવે છે, જે આરોગ્ય માટે લાભદાયક છે. ગુંદર એ પાચન ક્રિયામાં ઉપયોગી છે. ત્યાર પછી બીજું, મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે છે? તો મધમાખી ડંખ મારે છે ત્યારે લોકો સર્વપ્રથમ તો મધમાખીએ જ્યાં ડંખ માર્યો હોય ત્યાંથી કાંટો કાઢી નાખે છે અને પછી તે ડંખ ઉપર ભીની ચીકણી માટી લગાવે છે. કેટલાક લોકો ડંખવાળા ભાગ ઉપર લોખંડનો કાટ ઘસી લગાવે છે, તો કેટલાક લોકો ખાવાના સોડા લગાવે છે. ત્યાર પછી નીચે આપેલ શબ્દ પૈકી અલગ પડતો શબ્દ લખો. તો ગાય, બકરી, શિયાળ અને ભેંસ, તો એમાં આવશે શિયાળ. કીડી, કાચબો, સાપ અને ઉંદર, તો કાચબો. ચકલી, સુગરી, કાગડો અને ચામાચીડિયું, તો જવાબ આવશે ચામાચીડિયું. ત્યાર પછી બીજું, ખાલી જગ્યા પૂરો. બળદનો ઉપયોગ ખાલી જગ્યા કરવા માટે થાય છે, તો જવાબ આવશે ખેતી. ઊંટના બચ્ચાને ખાલી જગ્યા કહેવાય, તો બોતડું. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી પ્રાણી, પક્ષીઓ અને જીવજંતુઓના નામ શોધીને લખો. ચાલો, તેમાં પ્રાણી છે હાથી અને ભેંસ, પક્ષી છે મોર અને બગલો, જીવજંતુ છે કીડી અને મધમાખી. ત્યાર પછી બીજું, નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યોમાં જવાબ આપો. એમાં પેલું, ફૂલની નજીક જોવા મળતા જીવજંતુઓના નામ, તો મધમાખી, ભમરો, પતંગિયો વગેરે જેવા જીવજંતુઓ ફૂલની નજીક જોવા મળે છે. ભાર ખેંચવા કયા પ્રાણીઓનો ઉપયોગ થાય છે? તો બળદ, ગધેડો, ઊંટ, હાથી, ઘોડા વગેરે પ્રાણીઓનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 4 એ માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પેલું, રક્ષિત ગામ એટલે શું? તો રક્ષિત ગામ એટલે એવું ગામ કે જ્યાં કોઈ પણ પ્રકારના વૃક્ષો કાપવામાં આવતા ન હોય કે કોઈ પણ પ્રાણીઓને મારવામાં આવતા ન હોય. અહીંયા પ્રાણીઓ કોઈ પણ ભય વિના હરીફરી શકે છે. રાજસ્થાનમાં આવેલા ખેજડી ગામના લોકો બિશ્નોઈ કહેવાય છે, જે પ્રાણીઓનું રક્ષણ કરે છે અને આ વિસ્તાર રણની વચ્ચે હોવા છતાં લીલોછમ છે.
વનસ્પતિઓને જાળવવા શું શું કરશો? તો વનસ્પતિઓને યોગ્ય જળ પુરવઠો પૂરો પાડવો, પોષક તત્વોથી સમૃદ્ધ ખાદ્ય પદાર્થો આપવા જોઈએ, વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવા જોઈએ, લોકોમાં જાગૃતિ લાવવી અને વનસ્પતિઓની કાળજીના મહત્ત્વ વિશે શિક્ષિત કરવું જરૂરી છે, જેથી વધારે લોકો આ કામમાં જોડાઈ શકે. પાલતુ પ્રાણીઓની સુરક્ષા માટે શું કરી શકાય? તો શિયાળા અને ચોમાસામાં છાપરા નીચે, ઉનાળામાં ખુલ્લી જગ્યામાં રાખવા જોઈએ, રોજે નવડાવવા જોઈએ, મળમૂત્રને સાફ કરવા જોઈએ, જગ્યા સ્વચ્છ રાખવી જોઈએ, સીમમાં ચરાવવા લઈ જવું જોઈએ અને ખોરાક પાણી નિયમિત આપવા જોઈએ. જંગલો સાચવવા શા માટે જરૂરી છે? તો જંગલો પર્યાવરણમાં સંતુલન જાળવે છે, કેટલાક પ્રાણીઓ અને પક્ષીઓનું રહેઠાણ છે, પાણીના સ્તરો નદીની જાળવણી કરે છે, માનવ જીવન માટે લાકડું અને ફળ આપે છે, પર્યટકોને પ્રાકૃતિક સૌંદર્ય અને માનસિક સુખ આપે છે, સમુદાયોની સંસ્કૃતિ અને પરંપરાને જાળવે છે. તમે વૃક્ષો ઉપર કયા કયા ફળ જોયા છે? તો વૃક્ષો ઉપર કેરી, દ્રાક્ષ, સફરજન, સંતરા, સ્ટ્રોબેરી, લીચી, જામફળ, દાડમ, કેરા, તરબૂચ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો સવાલ, પ્રાણીઓના શિકાર શા માટે ન કરવો જોઈએ? તો પ્રાણીઓનો શિકાર કરવાથી પર્યાવરણનું સમતોલન બગડે છે અને જૈવ વિવિધતા લુપ્ત થાય છે. આ કારણે પર્યાવરણ ચક્રને નુકસાન પહોંચે છે. કાયદાકીય રીતે પણ પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ છે. આ કૃત્ય કરુણતા પૂરું પાડે છે, કારણ કે પ્રાણીઓને અન્યના લાભ માટે પીડા સહન કરવી પડે છે. બીજો સવાલ, વૃક્ષોના પ્રમાણ અને વિસ્તાર વધારવા શું શું કરી શકાય? તો એ પ્રશ્નનો ઉત્તર આપેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ખેજરીના વૃક્ષોની ઉપયોગિતા, તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીં આપેલો છે. ત્યાર પછી ચોથો સવાલ, આપણે ઝાડ કેમ વાવીએ છીએ? પાંચમો સવાલ, અમૃતા શા માટે ઝાડને ભેટી પડી? તો બધા જ પ્રશ્નોના ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિગતોનો જવાબ આપો. તો અહીંયા આપણને રેલવેનું ટાઈમ ટેબલ આપેલું છે, એના ઉપરથી પહેલો સવાલ, આપેલ સમયપત્રક કઈ ગાડીનું છે? તો ભાવનગરથી ધોળા જતી ગાડીનું. ભાવનગર ટર્મિનલ્સ ગાડીઓ કેટલા વાગે ઉપડે છે? તો 5:20થી. ભાવનગર પરાથી ધોળા વચ્ચે કેટલા સ્ટેશન આવે છે? તો કે 2 સ્ટેશન આવે છે. ધોળા જંકશનથી ગાડી કેટલા વાગે પહોંચે છે? 6:20 વાગે. શિહોર સ્ટેશને કેટલો સમય ગાડી ઊભી રહે છે? તો 2 મિનિટ. ત્યાર પછી આપણે બી વિભાગ જોઈએ તો અહીંયા 100 રૂપિયાની નોટ આપી છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, આપેલ ચલણી નોટનું મૂલ્ય 100 રૂપિયા, આપેલ નોટનો નંબર તો 3PN350945. આપેલ નોટમાં કયા મહાનુભાવનું ચિત્ર છે? તો ગાંધીજી. કઈ બેંકનું નામ છે? તો કે Reserve Bank India, Reserve Bank of India. અને કોની સહી છે? તો ગવર્નરની. ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા પણ તમે જોશો તો ભાવનગર ટર્મિનલ્સથી ચાલવાવાળી ટ્રેનનું ટાઈમ ટેબલ આપ્યું છે. એના ઉપરથી પહેલો સવાલ, ઓખા ભાવનગર એક્સપ્રેસ ગાડી નંબર કયો છે? તો 19210. મંગળવારે 10:15 કલાકે કઈ ગાડી ઉપડે છે? તો ભાવનગર કોચુવેલી. બાંદ્રા ભાવનગર ટ્રેનનો આગમન સમય છે 5:45. 09504 ગાડી ગાડી નંબર ક્યાંથી ક્યાં સુધી જાય છે? તો ભાવનગરથી બોટાદ. આપેલા સમયપત્રક કયા રેલવે સ્ટેશનનું છે? તો કે ભાવનગર રેલવે સ્ટેશનનું છે. ત્યાર પછી છે વિભાગ ડી, ઓર્થો એમ્પિરિયમ. અહીંયા આપણને કહેલું છે કે આપેલ જાહેરાત શેના વિશેની છે? તો અહીંયા જવાબ આવશે આપેલ જાહેરાત અર્થા એમ્પોરિયમની છે. રૂપિયા 1000 રૂપિયાની ખરીદી ઉપર કેટલા રૂપિયાનું કેશબેક મળવાપાત્ર છે? તો 1000 રૂપિયાની ખરીદી ઉપર 100 રૂપિયાનું. દુકાનનું સરનામું લખો, તો અર્થા એમ્પિરિયમ, કાળુભા રોડ, ભાવનગર. સેલમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે? તો કે 25%. હેતલબહેન 2000ની ખરીદી કરે તો કેટલા રૂપિયા વળતર મળશે? તો 200 રૂપિયાનું વળતર મળશે. ત્યાર પછી વિભાગ ઈ, અહીંયા રેલવેની આપણને ટિકિટ આપેલી છે. ટિકિટ ઉપરથી પહેલો સવાલ, ટ્રેનના નામ શું છે? તો કે યોગા એક્સપ્રેસ. ટ્રેન ક્યાંથી જાય છે, ક્યાંથી ક્યાં જાય છે? તો ઋષિકેશથી અમદાવાદ. ટ્રેન ટિકિટના કેટલા રૂપિયા છે? તો 1475. ટ્રેન નંબર કયો છે? તો 19032. ટ્રેનમાં મુસાફરી ભાઈ કરે છે કે બહેનને તેમની ઉંમર? તો બહેન કરી રહ્યા છે અને એમની ઉંમર 35 વર્ષ છે. તો દોસ્તો, પર્યાવરણ વિષયની એકમ કસોટી અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.